નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે અ, સતવારા સમાજનો જે સમૂહ લગ્ન કાર્યક્રમ છે એ યોજાયો છે, ત્યારે આપણે એની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તમારું નામ જણાવજો પહેલાં.
મારું નામ અ, મેરુભાઈ કંજારિયા અને શ્રી સતવારા સહકાર મંડળનો પ્રમુખ છું. અને આ આયોજન અમે અ, માનો સમજો ને બે હજાર પંદરથી, એટલે કે આ અમારે દસમું વર્ષ છે, નવમો અમારો સમૂહ લગ્ન મહોત્સવ છે. ગયા વર્ષે અમે સમૂહ લગ્ન કર્યા, એમાં બેતાલીસ નવ દંપતી હતા અને આ વર્ષે ચૌદ નવ દંપતી પગ પ્રભુતામાં પગલાં પાડશે. કોરોના કાળ વખતે પણ અમે અ, સમૂહ લગ્ન નહોતા કરી શક્યા, પણ સૌને ઘેર સમૂહ લગ્ન, એટલે કે જેટલા વરઘોડિયા હોય, માનો કે બત્રીસથી તેત્રીસ વરઘોડિયા એક વર્ષે બે હજાર એકવીસમાં થયા હતા અને વીસમાં થયા હતા અમારે લગભગ સત્તર કે અઢાર વરઘોડિયા, એ લોકોને ઘરે જઈને અમે કરિયાવર આપી અને સૌને ઘેર સમૂહ લગ્ન કરેલા હતા. એટલે આ છેલ્લા દસ વર્ષ ત્યાં કોરોના કાળમાં પણ અમે સમૂહ લગ્ન કર્યા, ઓલા કેન્સલ થયા નથી, સૌના ઘેર સમૂહ લગ્ન કરી અને કરેલા. અને આજે અહીંયા આ શક્તિધામ મંદિરના પટાંગણમાં અમારે ચૌદ નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડશે આજે રાત્રે સાડા નવ વાગે અત્યારે, એટલે માનો કે જાનનું આગમન થઈ ગયેલું છે અને વરરાજાને મંડપમાં પણ લઈ લીધેલ છે. આ રીતે અમારો મહોત્સવ આજનો અહીંયા છે.
આજે આમાં આશરે કેટલા લોકો જોડાયા છે અને કયા પ્રકારનું આયોજન હશે?
અમારે ભોજન સમારંભમાં આશરે સાતથી સાડા સાડા સાત હજાર માણસોનું જમણવાર અમારે કરેલું. ઓલરેડી જમણવાર અત્યારે પૂરો થઈ ગયો. અને જોડાવામાં તો અમારા આજુબાજુના વાડી વિસ્તાર અથવા તો સિટીના માણસો જે રાત્રિનો સમય એટલે તો જો આવે, લગભગ એવરેજ દસથી બાર હજાર માણસ આ જો હકડે ઠઠ મેદની, ક્યાંય પગ મૂકવાની પણ જગ્યા નથી. એટલે આમાં સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેવા માટે તો દસથી બાર હજાર માણસો હશે.
જી, તો આવી રીતે ખૂબ જ વ્યવસ્થાપૂર્વક છેલ્લા દસ વર્ષથી આ પ્રકારના સમૂહ લગ્ન યોજાય છે. સતવારા સમાજના સમૂહ લગ્ન હતા. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.